બનાસ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી, સાથે જ વૃક્ષારોપણ અને પ્લાસ્ટિક મુક્ત શહેર બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો. બનાસ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણ સુરક્ષા અને સ્વચ્છતાનો સંદેશો ફેલાવવા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસ વેસ્ટ મેનેજમેન્ટના ગિરીશભાઈ ભોજક અને તેમના કંપનીના કર્મચારીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ગિરીશભાઈ ભોજક અને તેમની ટીમે સાથે મળીને વૃક્ષારોપણ કર્યું હતું. આ વૃક્ષારોપણનો મુખ્ય ઉદ્દેશ્ય હરિયાળું વાતાવરણ ઊભું કરવાનો અને પર્યાવરણના સંરક્ષણ માટે જાગૃતિ લાવવાનો હતો. વૃક્ષારોપણની સાથે સાથે ઉપસ્થિત સૌએ પ્લાસ્ટિક મુક્ત શહેર બનાવવાનો સંકલ્પ લીધો હતો. આ સંકલ્પ શહેરને સ્વચ્છ અને પ્રદૂષણ મુક્ત રાખવા માટે પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડવા અને તેના યોગ્ય નિકાલ પર ભાર મૂકે છે. બનાસ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમ પર્યાવરણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રયાસો સમાજમાં પર્યાવરણ જાગૃતિ લાવવામાં અને સ્વચ્છ તથા હરિયાળા ભવિષ્યના નિર્માણમાં મદદરૂપ થાય છે.
पर्यावरण की वजह से होता है। पर्यावरण में क्या अपना देश विकास कर रहा है तो बिल्डिंग लाइनें, कुछ फैक्ट्रियाँ, कुछ देखो अभी आपको अमेरिका जैसी कंपनियां तो ये पोल्यूशन बनाने का इजाज़त ही नहीं देती है, लेकिन क्या अपने देश में इतना पॉपुलेशन है और इतना गरीबी है और दूसरी भी कई कमजोरियां हैं, इसके लिए अपने को ये सब फैक्ट्रियाँ बनानी पड़ती है, उसको बनाना। दूसरा क्या है, आप लोग जो मैंने ये अभियान कैसे चालू किया था कि मेरा भी पेट्रोकेमिकल बिजनेस था और एकदम मोदी जी ने स्वच्छ अभियान, जो गली मोहल्ला अपना रोड रास्ता ये साफ करने का क्यों जरूरत।